તમારા વિસ્તારના તાજા અને સચોટ સમાચાર માટે જોડાયેલા રહો ગુજરાત તુફાન ન્યૂઝ સાથે. વિડીયોને લાઇક કરી શેર કરો અને જીટી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો. ગુજરાત તોફાન ન્યૂઝ.
રોજદારને ઈફ્તાર કરવા વાળાને પણ રોજાના બરાબર સવાબ મળે છે. આજે વલસાડ જિલ્લાના ગ્રીન પાર્ક ખાતે દાવત-એ-ઇફ્તાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. રમજાન માસના અડધાથી વધુ રોજા પૂર્ણ થઈ ગયા છે અને ઉપવાસ અને ઇફતારની પ્રક્રિયા પણ જોર પકડવા લાગી છે. શુક્રવારના રોજ વલસાડ ગ્રીન પાર્કના મસ્જિદે ફેઝાને રઝા ઉપર KGN કમિટી દ્વારા દાવત-એ-ઇફ્તાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. ઇફતાર પાર્ટીમાં સેંકડો સ્થાનિકો લોકોએ ભાગ લીધો હતો. ઇફતાર પાર્ટીમાં કોમી સૌહાર્દનું વાતાવરણ જોવા મળ્યું હતું. ઇફતાર પાર્ટીમાં તમામ સમાજના લોકોએ સાથે ત્રણસો જેટલા લોકોએ બેસીને ઇફતાર કરી હતી અને દુનિયાના તમામ લોકો માટે દુઆ પણ કરવામાં આવી. રોજદારને ઇફતાર કરવા વાળાને પણ.
આજરોજ જન્નતનગરમાં આજે અઢારમા રોજાની તમામ મુસ્લિમ બિરાદરોએ અને અમારા ખાસ શાકભાજી માર્કેટ જે અમારું મંડળ છે, તમામ વેપારી લોકોએ આજે ઇફ્તાર પાર્ટીનું જે આયોજન કરેલું અને તે પહેલાં અહીંના મૌલાના દ્વારા દુઆ કરવામાં આવી દરેકના માટે. આપણા હિન્દુસ્તાનની અંદર, વલસાડની અંદર ભાઈચારો બની રહે, અમન, સુકૂન, શાંતિ, દરેકના ધંધા, વેપાર, રોજી રોજગારમાં દરેકને બરકત મળે અને જે કોઈ તકલીફ હોય, જે કોઈ મુસીબત, બીમારી હોય એ દૂર થાય. ને આ પાક મહિનાના રમજાન મહિનાની અંદર ઇબાદતનો મહિનો છે, તો દરેકના માટે ઇબાદત થઈ છે અને એક ભાઈચારાની મિસાલ છે કે વલસાડની અંદર કાયમના માટે આવી કોમી એકતા રહી આપણી ત્યાં અને આવી જ રીતના અનેક લોકો દરેક તહેવારો આ બધા સાથે મળીને ભાઈચારા થયું જોઈએ એવી અપેક્ષા રાખું. અલ્લાહ તાલા દરેકને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે, એમના પરિવારને અને ખાસ કરીને આપના વલસાડના લોકોને, જે ગરીબ ગુરબાઓ છે, જેમના પર જે મુસીબત છે, જે તકલીફ છે, એ બધાની આ પાક રમજાન મહિનાની અંદર એ લોકો પણ આપના માટે દુઆ ઇબાદત કરે અને દરેકની તકલીફ, મુસીબત દૂર થાય અને કાયમના માટે સુખ શાંતિ રહે એવી અપેક્ષા રાખું છું.